Chhota Udepur જિલ્લાના ચાર બ્રિજ બંધ થતા નસવાડી ટાઉનમાં ભયંકર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે. વડોદરા Chhota Udepur માર્ગ નસવાડીમાંથી પસાર થતો હોવાથી ભારે વાહનો ગામમાંથી પસાર થાય છે, જેના કારણે એક એક કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગે છે. રજવાડી વખતના સાંકડા રસ્તા ઉપર આ ટ્રાફિકે સ્થાનિકોની મુશ્કેલી વધારી છે.
Chhota Udepur જિલ્લામાં ચાર બ્રિજ બંધ થવાને કારણે નસવાડી ટાઉનમાં વાહનોની એક એક કિલોમીટર લાંબી કતારો લાગી છે. વડોદરા Chhota Udepur નો મુખ્ય માર્ગ નસવાડી ટાઉનમાંથી પસાર થતો હોવાથી ભારે વાહનો ગામમાંથી પસાર થાય છે. અનેક લોકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. નસવાડી ટાઉનના રસ્તાઓ રજવાડી શાસન વખતના હોવાથી અત્યંત સાંકડા છે. તંત્ર દ્વારા હાઈવેના વાહનોને ગામમાંથી પસાર કરતા બંને બાજુએ ભયંકર ટ્રાફિક જામ થાય છે.
કિલોમીટર લાઈન પડે છે અમારે કન્યાદાન ચોકડી પર, બોડેલી ચોકડી પર. અહીં ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે.
શું તકલીફ પડે બજારમાં નીકળવા?
બજારમાં નીકળવાથી દસ પંદર મિનિટ, અડધો કલાક નીકળી જાય છે ટ્રાફિકમાં. બેંકે જવું હોય તો બી અઘરું પડે છે, બેંકોમાં જવું હોય તો.
શું માંગ તમારી યાર?
બસ આ ટ્રાફિકની સમસ્યા થોડી દૂર થાય એ માંગ છે.
છેલ્લા દસ દિવસથી વેપારીઓ અને સ્થાનિક લોકો કામ અર્થે ઘરની બહાર નીકળે છે ત્યારે ટ્રાફિકમાં ફસાઈ જાય છે. ટ્રાફિકમાં ફસાવાથી વાહન ચાલુ રાખવું પડે છે, જેના કારણે પેટ્રોલ ડીઝલના ઇંધણનો ખર્ચ પણ વધી ગયો છે. તંત્રના વાંકે Chhota Udepur જિલ્લાના નસવાડી ટાઉનના લોકો અને વેપારીઓ ઘરની બહાર નીકળી શકતા નથી. મોટા પ્રમાણમાં વાહનોનું પ્રદૂષણ ફેલાતા નસવાડી ટાઉનના વેપારીઓને શ્વાસોશ્વાસની તકલીફ પડી રહી છે.
આ તો હેવી વાહનો આ બાયપાસ કાઢી નાખે તો ગામમાં ટ્રાફિક રહેશે ખરો? તો પોલીસ તંત્રને નથી ખબર પડતી? પબ્લિક બહારો બહાર લારીઓ બહાર લગાવી દે છે, એમને નથી ખબર પડતી કે મારે રસ્તામાં નડે છે? આ ખાડો અહીંયા ગાડી સાઈડ પર થોડુંક દબાણ કરીને તો આ વળાંક ઉપર કોઈને તકલીફ થાય ખરી? કોનું છે ને લાંબી લાઈન, એટલે અમે તો અડધો કિલોમીટરથી લાંબી લાઈનમાં આવ્યા ગામ.
કેટલી કેટલી લાંબી લાઈન હોય?
પ્રદૂષણથી ફેલાતા રોગોમાં પણ વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે, જે સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી રહી છે. તંત્ર દ્વારા અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને વાહનોને બાયપાસથી કાઢવા માટે રસ્તો કાઢવો જોઈએ. હાલ તો નસવાડી ટાઉનના લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.